ચાલો ગઢ ગિરનારથી આયો બાવલીઓ, બાબા રાજા રે માર પૂતળા રાજા. તારે આવીને વનમાં ડોક્યાથી રે બાબા રાજા રે માર પૂતળા રાજા.
અરે ઓરે બાવા વાળી નાથ, ઓરે બાવા વાળી નાથ, દડુલે અમને આપો રે, દડુલા અમને આપો રે, ઘરે ગોવાળ મેરી વાટું જુએ ઓજી.
હે ઓરે બચ્ચા બાળુલા, ઓરે બચ્ચા બાળુલા, कैसा तेरा दड़ूला, कैसी तेरी बात, कैसे गोवाल तेरी વાતો જોવે હોજી.
સોને તેરા દડુલિયા એસી મેરી વાતે, સોને તેરા દડુલિયા એસી મેરી વાતે, એસે ગોવાળ મેરી વાટું જુએ ઓજી.
હે ઓરે બચ્ચા બાળુલા, ઓરે બચ્ચા બાળુલા, કોણ તારી માતા, કોણ તારા પિતા, સદા ગુરુના તને ચેલા બન્યા હોજી.
ધરતી મેરી માતા મેરે પિતા, ધરતી મેરી માતા આવ મેરે પિતા, સદા ગુરુ નામે તેરા બન્યા હોજી.
અરે બચ્ચા,
અરે વિદ્યા, લે આ સોનાનો દડો લઈ તારી દીધું.
અરે બાબા બાળીનાથ, આ સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે, માટે આજની રાત મને અહીંયા રાખો.
ચાલ બચ્ચા, અહીંયા રહી જા.
હે આજની રાત અહીં રાખો રે બાબાજી, અમને આજની રાત અહીં રાખો રે. જાળીઓમાં ભડકા કરે, હે ભડકા કરે રે ભૈરવ ભડકા કરે, કાટી કાટી જાળીઓમાં ભડકા કરે. એ ભૈરવ રમે રે આજ ભૈરવો રમે, ભૈરવાની ભૂમિમાં ભૈરવો રમે. એ ભૈરવો રમે રે આજ ભૈરવો રમે, ભૈરવાની ભૂમિમાં ભૈરવો રમે. ભડકા કરે રે ભૈરવ ભડકા કરે, કાટી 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 જાળીઓમાં ભડકા કરે. એ ભડકા કરે રે ભૈરવ ભડકા કરે, કાટી કાટી જાળીઓમાં ભડકા કરે. ભૈરવો રમે રે આજ ભૈરવો આવે, કાટી કાટી જાળીઓમાં ભૈરવો આવે. દિલ્હીના ચોકમાં બોલે બોલમાં ધીરા બોલ બોલે મારા ભૈરવના રાજા. ભૈરવો રમે રે આજ ભૈરવો રમે, કાટી કાટી.
ડાળીઓ ભેરવો રમે. ભેરવો રમે રે આજ ભેરવો રમે, કાટી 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 ડાળીઓ ભેરવો રમે. ભેરવા ભેરવો રમે રે આજ ભેરવો રમે, કાટી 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 ડાળીઓ ભેરવો રમે. દિલ્હીના ચોકમાં, દિલ્હીના ચોકમાં લીલા બોલ બોલે મારા ભેરવાના રાજમાં. ભેરવો રમે રે આજ ભેરવો રમે, કાટી ડાળીઓ ભેરવો રમે. ભેરવો. ગુરુજી, ગુરુજી, મને તમારી મઢુલીમાં માણસની ગંધ આવે છે ગુરુજી.
અરે ભેરવા, મારી વટીમાં કોઈ માણસ નથી ભેરવા. નહીં ગુરુજી, તમે જુઠ્ઠું બોલો છો ગુરુજી. હસો ગુરુજી, તમે જુઠ્ઠું બોલો છો. ભેરવો રમે રે આજ ભેરવો રમે, ભેરવાની ડુંગરીમાં ભેરવો રમે.
ભૈરવ રમે આજ ભૈરવ રમે, કાઠી કાઠી જાળીઓમાં ભૈરવ રમે.
એ તુફાન કરે રે આજ તુફાન કરે, કાટી કાટી જાળીઓમાં તુફાન કરે રે ભૈરવ બળતા કરે, કાટી કાટી જાળીઓમાં બળતા કરે. ભૈરવા, હે ભેરવો રમે રે આજ ભેરવો રમે, કાટી કાટી જાળીઓમાં ભેરવો રમે. હું તો ખેંચી ખેંચીને થાકી ગયો, તોય ના આયો શેરાલિયો. હું તો ખેંચી ખેંચીને થાકી ગયો, તોય ના આયો શેરલિયો.
અરે બાબા બાળીનાથ, કંઠી અમને બાંધો ને, કંઠી અમને બાંધો ને, તમે ગુરુને અમે ચેલા માન્યા હોજી.
અરે ભેરવા, અહીંથી ચાલે જા ભેરવા, એમાં તારી ભલાઈ છે ભેરવા.
નહીં, મારું મૃત્યુ સહેજ નહીં.
અરે ભેરવા, તારા માથે તારો કાળ ભમી રહ્યો છે, માટે અહીંથી ચાલે જા ભેરવા.
નહીં, મને મારા બાળા બાળી નાથે વચન આપ્યું છે કે મારું મૃત્યુ સહેજ નહીં.
હજુ પણ સમજી જા ભેરવા, અહીંથી ચાલે જા ભેરવા, એમાં જ તારી ભલાઈ છે.
નહીં, મારું મૃત્યુ સહેજ નહીં.
તો લડવા માટે થઈ જા તૈયાર.
થઈ જા તૈયાર. કમા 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 પીરને દાદી કમા, મારા હિંદવા પીરને દાદી કમા, રણુજા રાયને દાદી કમા, મારા હિંદવા પીરને દાદી કમા.
કમા કમા દાદી ખમા મારા હિંદવા પીરને દાદી ખમા મારા નગરના વીરને દાદી ખમા મારા નગરના પીરને દાદી ખમા.
હે રમતો રમે રે પીર, રમતો રમે, ભેરવાની સાથે આજ રમતો રમે. હે કમા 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 પીરને દાદી ખમા, હિંદવા પીરને દાદી ખમા. દિલ્હીના ચોકમાં ઝીણા બોલ બોલે મારા ભૈરવના રાજમાં. દિલ્હીના ચોકમાં ઝીણા નગરમાં ઝીણા બોલ બોલે મારા ભૈરવના રાજમાં. કમા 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 પીરને ગાજી કમા, હિંદવા પીરને ગાજી કમા. હે રમતો રમે રે પીર, રમતો રમે, ભૈરવાની સાથે રમતો રમે. જય હો. ગુરુજી, ગુરુજી, મારો ઉદ્ધાર કરો ગુરુજી. અરે બાળક, હા ભૈરવો પણ તારો શિષ્ય ભાઈ થયો એટલે ભૈરવાને માફ કરી દે બાળક.
અરે ગુરુદેવ, હું આને મારતો નથી, હું આને સામેની વાવમાં ભંડારી દઉં છું.
અરે બાળક, ત્યાં તો મારો ભૈરવો ભૂખ્યો ને તરસ્યો મરી જાય બાળક.
અરે ગુરુદેવ, દસમનો પ્રસાદ મને થશે અને અગિયારસનો થાળ બાકડા રૂપી આ ભેરવાને થશે.
ભલે બાળક. અરે બાળક, તું પણ આજે મારો શિષ્ય થયો છે એટલે તારે પણ મને આજે ગુરુ દક્ષિણા આપવી પડશે બાળક.
અરે ગુરુદેવ, હું આ ઉજ્જડ ભૂમિને એક ધામ બનાવીશ, તેનું નામ હું એક રણુજા રાખીશ. મારી સાથે સાથે તમારું નામ પણ અમર થશે.
ભલે બાળક.
હે પાંચમો પર ચોરે ઓલ્યા.